નમસ્કાર ગુજરાતવાસીઓ, સ્વાગત છે તમારું આજના તાજા નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 14 જાન્યુઆરી 2026 અને વાર થયો છે બુધવાર. ત્યારે મિત્રો, આજે થઈ છે ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ અને તમામ દર્શક મિત્રોને આપણી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, ગુજરાતમાં અત્યારે શિયાળાની જમાવટ જોવા મળી રહી છે, પરંતુ હવે ખેડૂતો અને સામાન્ય જનતાએ સાવધાન થઈ જવાની જરૂર છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ચોંકાવનારી આગાહી કરી છે. આંબાલાલની આગાહી મુજબ રાજ્યમાં આગામી દિવસોમાં આકાશી બરબાદી એટલે કે કમોસમી વરસાદ ખાબકી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. મિત્રો, 16 જાન્યુઆરીથી લઈ અને 21 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની એન્ટ્રી થવાની છે. જેની વાત કરીએ તો હવામાનની પેટર્ન સમજાવતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી 16થી 21 જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. તેની અસર ગુજરાતના વાતાવરણ પર પણ જોવા મળશે અને ઠંડા પવનો ફૂંકાશે. મિત્રો, ત્યારબાદ 22થી 26 જાન્યુઆરીની વચ્ચે માવઠાનો સૌથી મોટો ખતરો ગુજરાતવાસીઓને ઝોલવો પડશે, કેમ કે સૌથી ચિંતાજનક આગાહી 12થી 26 જાન્યુઆરી વચ્ચેના સમયગાળા માટે કરવામાં આવી છે. અંબાલાલ પટેલના મતે આ દિવસો દરમિયાન સિઝનનું સૌથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ શક્યતાઓ છે. જો આ આગાહી સાચી પડે તો રવિ પાકને નુકસાન થઈ શકે છે. મિત્રો, ફેબ્રુઆરીની શરૂઆત પણ બગાડશે આ જે માવઠું છે એ. તો એની વાત કરીએ તો વાતાવરણમાં અસ્થિરતા માત્ર જાન્યુઆરી સુધી સીમિત નહીં રહે. આગાહી મુજબ 29 જાન્યુઆરીથી લઈને 5 ફેબ્રુઆરી વચ્ચે પણ હવામાન ડહોળાયેલું રહી શકે છે. આ સમયગાળામાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો જોવા મળી શકે છે. ખેડૂતો માટે આ આગાહી લાલ બત્તી સમાન છે, કેમ કે જીરું, ઘઉં અને રાયડા જેવા પાકો તૈયાર થવાના સમયે જ જો વરસાદ પડે તો ખેતીમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. મિત્રો, આ સમાચારમાં આગળ વધતા પહેલા તમને વિનંતી કરીશ કે તમે જો આપણી આ ચેનલ સાથે જોડાયા ન હોય તો આપણી આ ચેનલ ગુજરાતી વાતો 27 સાથે આજે જોડાઈ જજો અને વિડીયોને એક લાઈક કરતા જજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં તમે કઈ જગ્યાએથી કે તમે ગુજરાતના કયા ખૂણેથી આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, તાપી જિલ્લામાં આકાશી આફત અને ઉચ્છલમાં બરબાદીના માવઠાથી કેરીના ખેડૂતો ચિંતાતુર. મિત્રો, તાપી જિલ્લામાં અચાનક આકાશી આફત ખાબકી છે. ખાસ કરીને જિલ્લાના ઉચ્છલ તાલુકામાં બરબાદીનું માવઠું વરસતા ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાયા છે. આ કમોસમી વરસાદને પગલે કેરીના પાકને નુકસાન થવાની શક્યતાને કારણે કેરી પકવતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ઉચ્છલ ઉપરાંત વ્યારા, વાલોડ અને સોનગઢ વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે સમગ્ર વિસ્તારના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ તો આજે ઉત્તરાયણ છે, તો આજનો દિવસ કેવો રહેવાનો છે, આજે પવન કેવો રહેવાનો છે, એમના માટે પતંગ રસિયાઓ માટે હવામાન વિભાગે એટલે કે આઈએમડીએ જે આગાહી જાહેર કરી છે જેની વાત કરી લઈએ તો મિત્રો, ગુજરાતના સૌથી મોટા લોકપર્વ પૈકીના એક એવા મકર સંક્રાંતિની આજે રાજ્યભરમાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. પતંગબાજો માટે સૌથી મહત્વનો પ્રશ્ન પવન કેવો રહેશે, તો તેનો જવાબ હવામાન વિભાગ અને આગાહીકાર અંબાલાલ પટેલે આપ્યો છે. આ વર્ષે પતંગ રસિયાઓ માટે પવન અને ઠંડીના મોરચે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી છે કે ઠંડીમાં મળશે રાહત અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાક દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. જો કે ત્યારબાદના 2 દિવસમાં તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે, જેનો સીધો જ અર્થ એ થાય છે કે ઠંડીમાં ધીમે ધીમે ઘટાડો થશે. પવનની દિશાની વાત કરીએ તો ઉત્તર અને ઉત્તર પશ્ચિમથી ઉત્તર ઉત્તર પૂર્વ તરફ રહેશે. પવનની ગતિની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે એટલે કે આજે 14 જાન્યુઆરીના દિવસે સરેરાશ 5થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગની આગામી 7 દિવસ સુધી સમગ્ર રાજ્યમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી એવી છે અને કયા સમયે ક્યાં કઈ જગ્યાએ વધુ પવન રહેવાનો છે જેની વાત પણ આપણને અંબાલાલ પટેલે કરી છે. જેની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ ઉત્તરાયણ પતંગબાજો માટે એટલે કે આજનો દિવસ પતંગબાજો માટે આનંદદાયક રહેવાનો છે. તેમણે પવનની ગતિ અંગે વિગતવાર માહિતી આપી છે. તો જેની વાત કરીએ તો અત્યારે મિત્રો તમે કદાચ આ વિડીયો 10:30 વાગે જોઈ રહ્યા છો, તો મિત્રો આ 10 વાગ્યાથી 10 વાગ્યા પહેલાનો જે પવન હતો એમની ગતિ 9 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેવાની છે. અને હવે તમે આ વિડીયો જ્યારે જોઈ રહ્યા છો એટલે કે 10 વાગ્યા પછી મોટાભાગના વિસ્તારોમાં ગતિ ઘટીને 6 થી 7 કિલોમીટરની થઈ જશે. ત્યારબાદ જો તમારે સાંજે 4 વાગ્યાની આસપાસ પતંગ ચગાવવો છે તો તેની તમારે ગતિ જાણવી હોય તો ફરીથી પવનની લહેર જોવા મળશે, જે સરેરાશ 7 કિલોમીટરની આસપાસની રહેવાની છે. અને વિશેષ નોંધ જણાવતા અંબાલાલ પટેલ જણાવે છે કે અમુક વિસ્તારોમાં પવનના ઝાપટા 15થી 20 કિલોમીટર સુધી પણ જઈ શકે છે. મિત્રો, વિસ્તાર મુજબ પવનની ગતિની વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે મહુવા, પોરબંદર અને ભાવનગરમાં પવનની ગતિ વધુ રહેશે, અંદાજે 13 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે. ત્યારબાદ શહેરોમાં શહેરોના દરિયાકાંઠાના વિસ્તારની વાત કરીએ તો તેવા અમદાવાદ, મહેસાણા, રાધનપુર, વિરમગામ, ગાંધીધામ અને જામનગરમાં સવારે પવનની ગતિ 7થી 9 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની ધારણા હાલ કરવામાં આવી છે. વાસી ઉત્તરાયણે કેવું રહેવાનું છે વાતાવરણ, એમની વિશે પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે, તો તેની પર પણ એક નજર કરી લઈએ તો 15મી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે સવારના સમયે પવનની ગતિ ઓછી રહેવાની શક્યતા છે. જો કે દિવસ દરમિયાન પવનમાં સતત વધઘટ જોવા મળી શકે છે. આ દિવસે પણ પતંગ ઉડાડવા માટે સાધારણ સાનુકૂળ પરિસ્થિતિ રહેવાની છે. મિત્રો, ત્યારબાદ સુરક્ષાની સલાહ પણ આપણને અંબાલાલ પટેલે આપી દીધી છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધુ હોવાથી પતંગ ઉડાડતી વખતે સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવા વિનંતી કરવામાં આવી છે. અને આપણી ચેનલ તરફથી પણ મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં નહીં પરંતુ જે લોકો પતંગ ઉડાડી રહ્યા છે એ વખતે તમારું પણ ધ્યાન રાખજો, તમારા બાળકોનું પણ ખાસ ધ્યાન રાખજો, સાથે સાથે પશુ પક્ષીઓનું પણ ખાસ ધ્યાન રાખજો કે તેના દ્વારા આપણા દ્વારા કોઈ પણ પશુ પક્ષીને પણ કંઈ ઈજા ન થાય એનું મિત્રો ખાસ ધ્યાન રાખી અને આપણે આપણો તહેવાર ઉજવવો જોઈએ. પતંગ ઉડાડતી વખતે પક્ષીઓને ઈજા ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, ત્યારબાદ આપણા સમાચારમાં આગળ વધીએ એના પહેલા તમને જણાવી દઈશ કે આપણી આ ચેનલ ઉપર દરરોજ સવારના 10 વાગે હવામાનને લગતા સમાચારો મૂકવામાં આવે છે. તો જો તમે પણ ઇન્ટરેસ્ટેડ હોવ Havaman samachar સાંભળવા માટે તો આપણી ચેનલ સાથે જોડાઈ જજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરતા જજો અને ગુજરાતના કયા ખૂણેથી તમે આ વીડિયો જોઈ રહ્યા છો તે ખાસ કમેન્ટ બોક્સમાં જણાવતા જજો. ત્યારબાદ પતંગ રસિયાઓને જે આનંદ આવવાનો છે, આજે જે પવનની ગતિ અંગે અંબાલાલ પટેલે આપણને જણાવી દીધું હતું કે કઈ રીતે આજનું વાતાવરણ રહેવાનું છે. અને મિત્રો, એના દ્વારા જે રાજ્યભરમાં ઉત્તરાયણની જે તૈયારીઓ કાલે થઈ હતી તેમની વાત કરીએ તો મિત્રો, રાજ્યભરમાં ઉત્તરાયણની તૈયારીઓ જે છે પૂરજોશમાં ચાલી રહી છે. લોકો પતંગો, માંજા, દોરીઓ અને ફિરકીઓ સાથે સજ્જ થઈ ગયા હતા કાલે અને ઘરે ઘરે ઊંધિયું, પૂરી, ચીક્કી, મીઠાઈઓ અને અન્ય પરંપરાગત વ્યંજનોની પણ તૈયારી થઈ ગઈ હતી. સાથે સાથે ગૌસેવા, દાન પુણ્ય અને કુટુંબીય સમાગમ સાથે આ તહેવારો ઉજવવાનો છે. આજનો તહેવાર મકર સંક્રાંતિનો એટલે કે ઉત્તરાયણનો તહેવાર. આકાશમાં પતંગોની છલકાટથી ઉત્સવોનો માહોલ જે છે વધુ રંગીન બનવાનો છે. તંત્ર દ્વારા સલામત ઉજવણી માટે અપીલ કરવામાં આવી છે અને પતંગ ઉડાડવા માટે જોખમી જગ્યાઓએ ન જવું, જેમ કે વીજળીના તારો, હાઈટેન્શનની લાઈનો કે રસ્તાઓ પર ન જવાની સૂચના પણ આપવામાં આવે છે. અને પોલીસ વિભાગ પણ શાંતિપૂર્ણ અને સુરક્ષિત ઉજવણી માટે સતર્ક રહેશે. આ વખતે પવનના સાથથી ઉત્તરાયણ જોરદાર અને યાદગાર બનશે, જેથી ગુજરાતીઓમાં પણ થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઉં કે મિત્રો, આજે જે છે 14 જાન્યુઆરી 2026 અને વાર થયો છે બુધવાર. અને મિત્રો, આજનો જે દિવસ છે એ દિવસ કઈ રીતે રહેવાનો છે, કેટલાય પવન રહેવાનો છે અને કેવું વાતાવરણ રહેવાનું છે અને કઈ કઈ જગ્યાએ જે માવઠું પડવાનું છે, આગળ આપણે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને પણ એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો તમારા ખેતરમાં પણ પાકો ઊભા હોય તો મિત્રો, 16થી લઈ અને 22 તારીખ સુધીમાં માવઠું આવી શકે છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં 24 કલાકમાં 4 ભૂકંપના આંચકા આવ્યા છે, જેના કારણે લોકોમાં મકર સંક્રાંતિના તહેવાર ઉજવવા સાથે લોકોમાં ક્યાંક ભયનો માહોલ પણ સર્જાયો છે. જેની એક થોડીક વાત કરી લઈએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન ફરી એકવાર ભૂકંપની ગતિવિધિઓ નોંધાઈ.